અમરેલીના KhambhaMarketingYard ખાતે ટેકા ભાવે મગફળી ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તેમાં રાજકીય આગેવાનોએ શ્રીફળ વધેરીને મોં મીઠા કરાવીને ખરીદી ચાલુ કરવામાં આવી હતી. પહેલા દિવસે 21 જેટલા ખેડૂતો એસએમએસ નાખવામાં આવ્યા હતા, ત્યારે ખેડૂતો વહેલી સવારથી પોતાની મગફળી લઈ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. આ ખરીદી કેન્દ્ર પર સીસીટીવી કેમેરા અધિકારી સહિત હાજર રહેશે અને કોઈ ગેરરીતિ ન થાય, ખેડૂતો સાથે અન્યાય ન થાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. અધિકારીએ જણાવ્યું કે સરકારના ધારાધોરણ નિયમ મુજબ ખરીદી કરવામાં આવશે. આ સાથે ટેકાના ભાવે ખરીદી થતાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યો છે. કોઈ પણ ખેડૂતોને અન્યાય નહીં થાય તેવી વિભાગ દ્વારા ખાતરી આપવામાં આવી હતી. શરૂઆતમાં ખેડૂતો ઓછું રજિસ્ટ્રેશન થયું હતું, જો કે જેમ જેમ ખેડૂતો જાણ કરવામાં આવશે તેમ વધુ ખરીદી કરવામાં આવશે.
આજરોજ ખાંભા ખાતે એપીએમસી ખાતે ટેકાના ભાવે મગફળી ખરીદ કેન્દ્રનો અહીંયા સ્થાનિક આગેવાનોની હાજરીમાં શુભારંભ કરવામાં આવ્યો છે. આજે પહેલો દિવસ હોવાથી 21 ખેડૂતોને મેસેજ નાખીને બોલાવવામાં આવ્યા હતા અને ખેડૂતો આવી પણ ગયા છે. અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ ગુજકો માસોલના અધિકારીઓની હાજરીમાં ઉપસ્થિતિમાં અહીંયા ખરીદી પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. સંપૂર્ણ ખરીદી પ્રક્રિયા સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે અને તમામ પ્રકારની વ્યવસ્થા અને સુવિધાઓ અને સરકારના જે ધારાધોરણ મુજબ આ ખરીદી કરવામાં આવશે.